હેલો દોસ્તો, એક નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો અત્યારે તો થોડોક મોડો વ્લોગ શરૂ કર્યો છે, કારણ કે આજે મિતુને જવાનું છે વડોદરા મૂકવા. તો ટાઈમ થઈ ગયો છે, એમનું વેકેશન પૂરું થઈ ગયું છે, તો અત્યારે વડોદરા નીકળવાનું છે. એટલે હું કે અત્યારે નીકળીએ એટલે પછી કાલે પહોંચી જઈ. તો એમ કરજો, ગોટા બને છે, ગોટા બોટા ખાઈ પછી ગોટાની ચટણી ખાઈને પછી નીકળી જઈએ. તો આમ જો બનાવી નાખ્યા છે ગોટા. બની ગયા કે બાકી છે? બની ગયા છે ગોટા. તો જો ગોટા <coughs> કમ્પ્લીટ થઈ ગયા છે. પછી હવે કાગડે ખાઈને પાછા હું ને મિતુ નીકળીએ. સામાન બામાન બધો પેક થઈ ગયો છે. હા ભાઈ, ગોટા ખાય છે અહીંયા તો.
હાવ ગરમા ગરમ.
તો જો આવી રીતનો આમ મિતુનો બધો સામાન પેક થઈ ગયો છે. અને આ ભાઈ જો અહીંયા તાળું દે છે પાછું. કેમ તાળું ખોલ્યું?
નાખવા.
તો એ તાળું તો ભાઈ એમાં ન નખાય ને, આમાં નાખી દેવાય ભાઈ.
હા,
એ નહીં ખુલે હવે, નહીં, હવે તો પેક થઈ ગયેલું છે. તો જો આવી રીતનો બધો સામાન પેક મિતુભાઈનો કરી નાખ્યો છે.
હાલો ગોતા ખાવા.
હા, ગોટા ખાઈને આગળ એમ નીકળીએ. તો જો ગોટા બની ગયા છે, બહુ મસ્ત મસ્ત ગોટા ખાવા મળ્યા છે. આ ભાઈને જો ગોટા ખાવાના હતા એટલે ગોટા બનાવી નાખ્યા છે.
એક નંબર, એક નંબર.
કેવા? એક નંબર ગોટા, ચટણી, હા બહુ મસ્ત મસ્ત બનાવી નાખ્યા.
ચટણી પીવી?
આપણે ગોટા થોડા ખાઈ લઈએ.
એલા ચટણી પીવી, ચટણી પીવી. એલા લે,
લે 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 લે, શું કેવું એને? હાલે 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 હાલે, આ બાજુ જો, આ બાજુ જો, આ બાજુ મારે ધોળી છે આનું નામ.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
હાલે ધોળી.
લે એમ જો, મારા હાથમાં કઈ ને એમ જો.
તો ટાઈમ થઈ ગયો છે દોસ્તો, આપણે જવું છે. જો મિતુભાઈ મૂકવા તૈયાર થઈ ગયા છે, તો હાલો અમે જઈએ છીએ વડોદરા. આવજો, ચાલો નીકળીએ. તો હાલો અમે તો નીકળીએ. તો વાગી જશે દોસ્તો સવારના 4 વાગી જશે. 4 વાગ્યા તો મિતુભાઈ જો જાગી ગયા છે. જાગીને જો ફ્રેશ થઈ ગયા છે, મોઢું મોઢું ધોઈને. જો હજી તો બગા ખાય. તો ભાઈબંધની ઘરે આવેલા હતા. તો જો આપણે <coughs> બાઇક સુધી એટલે સુધી બાઇક લાવેલા હતા ને હવે પછીનો ઇકો અહીંયા છે, ઇકો ગાડી. તો ઇકો ગાડીમાં આપણે જવાનું છે કામી તો. હા, તો અહીં જો કેટલું મસ્ત પક્ષી ઘર છે. સવાર સવારમાં અહીંયા પક્ષી આવે, મસ્તી બનાવેલું છે ભાઈએ. આવી રીતનું છે કંઈ. ચાલો ચડી જાઓ. હોટેલ રાખી હતી દોસ્તો, તો મીતુબેન થોડીક જો ઉલટી જેવું થતું હતું તો ગોળી લઈ લીધી છે. હા, શું છે, કેવું છે? હે? હા, એ તો એવું લઈ લીધું છે. અને હવે પાછા આગળ નીકળીએ છીએ. હવે થોડુંક આગળ રહ્યું છે મીતુબેન. ઓકે, તો ધીમે ધીમે ભાગી છે. જો આપણી ગાડી અહીંયા પડી છે, ગાડીમાં જ આવેલા છીએ. તો હોલ્ટ કર્યો હતો, હોલ્ટ કરીને આગળ પાછા નીકળીએ. તો મીતુને પાછી થોડોક નાસ્તો કરવો હતો. શું લીધું મીતુ તે? આ જો સટાકા બટાકા અને વેફર બે લઈ લીધી છે. પોગવામાં છે, હવે આગળ પગી જાવ. હવે થોડીક હોટલે થોડુંક શું કહેવાય બ્રેક પડ્યો એટલે ખોટી છેતા, તો આગળ નિરાંતે પાછા પગી જઈ.
હા.
આવી ગઈ છે દોસ્તો મિતુની સ્કૂલે. જો આપણી સાવલી સ્કૂલ આવી ગઈ છે પાછી. તો મિતુભાઈ આપણે જઈએ હવે ઉપર સામાન મૂકવા. એમનો માલ સામાન જો માથે ચડાવેલો છે, તો પહેલાં છે ને હેઠે ધીમે ધીમે ઉતારી લઈ અને પછી પાછા જઈએ છીએ. જો સ્કૂલ છે ભાઈની, બહુ મસ્ત મસ્ત આવી રીતની. ઘણા વીડિયો બતાવેલી છે સ્કૂલ તમને આખી આખી, તો ફરી વાર બતાવી દો. આવી રીતનું છે કંઈક એમનું ગ્રાઉન્ડ છે, આ એમની પાછળની સ્કૂલ છે. તો બધો સામાન તો જો મિતુનો ગોઠવી નાખ્યો છે. આ બાજુ એનું લોકર છે, આ બાજુ લોકરમાં બધો નાખી દીધો છે. અને આજકાલ મિતુએ જો હેઠે કંઈક બેડ લીધો છે. બેડ શું કે શિયાળો ચોમાસું આવી ગયું એટલે કામી તો એટલે હેઠે લઈ લીધો છે એમણે. અહીંથી હવે જાય છે અમે નીચે. તો હા, સામાન એવું તો બધું ખડકી નાખ્યું ને હવે પાછા નીચે જાય છે. ભાઈની સ્કૂલ તો હજી શું કહેવાય રૂમ તો એની છે, પણ હવે કદાચ ભાઈ બદલાવશે, કારણ કે ધોરણ બદલી ગયો એટલે કદાચ ભાઈ બદલાવે તે.
જાતિ કહેવાશે. શું કહેવાશે?
તો મિતુને જો સ્કૂલમાં બેહાડી દીધો છે. ચાલુ ક્લાસ હતો એટલે ક્લાસમાં બેહાડી દીધો ને અમે હવે સાહેબ નીચે જાય છે. આ ભાઈબંધ છે ને અમે બે જઈએ નીચે, અમારી આ સાથે જ આવેલા છે સરતાન પરથી. તો એવું બધું હતું. તો હવે નીચે જાય છે, કારણ કે ભાઈબંધને એને બે એમની દીકરીઓ હતી બે, એમને બેહાડવાની હતી, તો એ અંદર રૂમમાં ગયા હતા ને અમે અહીંયા હતા. તો આપણે નીકળી ગયા છે, મિતુને એને મૂકી દીધા છે સ્કૂલમાં. જો આ સ્કૂલ હે એની. તો આપણે સીધા ઘરે જઈશું. બધા જો મૂકી કરવીને હવે બધા ભેગા એ ઘરે જઈશું ઘરે. તો દોસ્તો હું જો ઘરે આવી ગયો છું, રાત્રે જ ઘરે આવી ગયો હતો. મિતુને મૂકીને રાત્રે આવી ગયો હતો, પણ રાત્રે એટલો બધો થાકી ગયો હતો ને એટલી બધી નીંદર હતી એટલે બ્લોગનો એન્ડ નહોતો કરાણો. તો અત્યારે જાગી ફ્રેશ થઈ, કારણ કે રામા મંડળમાં જવાનું છે એટલે દાઢી બાઢી કરીને કમ્પ્લીટ થઈ ગયો છું. પણ રાત્રે શું છે કે બહુ મોડું થઈ ગયું હતું એટલે આવીને સીધો હું નીંદર કરી ગયો હતો, કારણ કે બહુ થાકી ગયો હતો એટલે. અને વિડીયોમાં તમે જોયું એમ કે મિતુને જ્યારે જાય ત્યારે ઘડીક રોવાઈ જાય, એનું કારણ છે કે મિતુ નથી ફાવ્યું કે ત્યાં નથી ગમતું એવું કાંઈ નથી, પણ શું છે કે વેકેશન લાંબુ હોય, વેકેશન લાંબુ હોય એટલે અહીંયા મહિનો કેટલો, દોઢ મહિનો રોકાણો હતો કે ચાલ, હા, 30-40 દિવસ રોકાણો એટલે થોડુંક તો એવું થાય ને અહીંયા, કારણ કે માન્ય મન લાગેલું હોય તો વેકેશન પડી ગયેલું હતું.
40 દિવસ.
તો 30-40 દિવસ અહીં રહ્યો, મિલુને હારે એ શું કહેવાય ધમાલ મસ્તી કરતો હોય, આખો દી સાયકલ કરતો હોય, એને રખડવાનું હોય, મોબાઈલ જોવાનો હોય, એટલે થોડુંક એવું યાદ આવે. બાકી તો કાંઈ નહોતું. પણ મિતુ વગરનું તો જો તને મજા આવે હે?
મિતુ વગર થોડી મજા આવે, મિતુ હોય તો મજા આવે.
હા.
મિતુ હોય તો મજા આવે, અને વાતો કરતો હોય, મારા આગળ પાછળ રમતો હોય, બે વાર બાંધતા હોય, બેગો નખાય પણ મજા આવે મિતુ હારે.
હા, તો એવું છે. પણ શું છે કે મિતુ વગરનું ગમે નહીં, પણ તો શું કહેવાય કે ભણાવવો તો પડશે જ તે, એટલે આ બધું થોડું ઘણું તો એવું રાવ કરવું જ પડશે, કારણ કે
નાનો પડે ને એટલે ન ગમે એને વગર એમ ચોમાસું આવે, નાનો પડે એટલે 40 દિવસ રહી ગયો અહીંયા તે.
એટલે ઝાઝુ અહીંયા રહી ગયો કે નહીં એટલે બીજું કંઈ વાંધો નથી. તો જો મૂકીને વી આવ્યો છું અને મિતુને થોડુંક એવું લાગ્યું હતું, પણ હવે શું કરશું, કારણ કે આમ મહિનો દોઢ મહિનો અહીંયા રહી ગયો એટલે થોડુંક એવું લાગે અને તો શું કરવું. પણ કાંઈ વાંધો નહીં, હવે એને કપડાં ને ચોપડાને મેં આવીને સીધો ફોન કર્યો હતો, એટલે એને જે એના યુનિફોર્મ હતા, શૂઝ હતા, ચોપડા હતા, જે પણ એને ખાવા પીવાની વસ્તુ અમુક જે બધું નાવા ધોવાના સાબુ છે, કોલગેટ, બધું એને મળી ગયું હતું ત્યાંથી મતલબમાં.
ના.
હા, તો એવી રીતનું હતું. તો મિલુભાઈ જો હવે એકલા એકલા સાયકલ ખેલાવશે, પહેલાં બે ભાઈ ખેલાવતા હતા.
હું તો સાયકલ વાત સાયકલ વાત.
હા, તો એ આખો દિવસ બે છે ને સાયકલ જ ખેલાવતા, અહીંયા હોય એટલે સાયકલ જ ખેલાવતા હોય કાંઈ, બસ મેચ રમવાની ને સાયકલ ખેલાવવાની, બીજું કંઈ કામ જ નહોતા કરતા.
સાયકલ લે મેસ, સાયકલ લે મેસ.
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આશા કરું છું કે આ બ્લોગ તમને ગમ્યો છે એટલે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા અને નાની એવી કોમેન્ટ કરવા ન ભૂલતા યાર, કે કોમેન્ટ કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે, તો કોમેન્ટ એક નાની એવી કરી દેજો. અને મળીશું પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.